સ્ટાર્ટ. અંદાજપત્ર પરની સામાન્ય ચર્ચા દરમિયાન સભ્યશ્રી પંકજ મહેતાના વક્તવ્ય બાદ તાજેતરમાં નલિયામાં બનેલી ઘટના અંગે સરકારે નામદાર હાઈકોર્ટના પૂર્વ ન્યાયાધીશનો તપાસ પંચ નીમવાનો નિર્ણય લીધો છે તે અંગેની જાહેરાત કરતા માનનીય અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે વિરોધ પક્ષના નેતાશ્રીએ કહ્યું અને તરત જ સરકારે વાત ઝીલીને સકારાત્મક નિર્ણય લીધો એ માટે સરકારને અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ વિરોધ પક્ષની વાતને ધ્યાનમાં લઈને આ રીતે સકારાત્મક રહેશે તેવી અપેક્ષા રાખું છું. પેરા. શરૂઆતમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સને 2017-18ના વર્ષ માટેના અંદાજપત્રની માગણીઓની વિચારણા કરવા માટે સંવિધાનના અનુચ્છેદ 203(3) અન્વયેની નામદાર રાજ્યપાલશ્રીની શિફારસ વાંચી સંભળાવી. પેરા. ત્યારબાદ મંત્રી પરિષદને લગતી સેવા અંગેની સામાન્ય વહીવટ વિભાગની મહેસૂલી ખર્ચ માટેની માગણી ક્રમાંક 30, ચૂંટણીને લગતી સેવા અંગેની સામાન્ય વહીવટ વિભાગની મહેસૂલી ખર્ચ માટેની માગણી ક્રમાંક 31, સામાન્ય વહીવટ વિભાગની સેવાને લગતી સામાન્ય વહીવટી વિભાગની મહેસૂલી ખર્ચ માટેની માગણી ક્રમાંક 33, સામાન્ય વહીવટનો હવાલો ધરાવતા નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે માહિતી અને પ્રચારને લગતી સેવા અંગેની માહિતી અને પ્રસારણ વિભાગની મહેસૂલી ખર્ચ માટેની માગણી ક્રમાંક 54, માહિતી અને પ્રસારણ વિભાગનો હવાલો ધરાવતા રાજ્યકક્ષાના માનનીય મંત્રી શ્રી નાનુભાઈ વાનાણીએ તેમજ સહકારને લગતી સેવા અંગેની મહેસૂલી અને મૂડી ખર્ચ માટેની માગણી ક્રમાંક 5 માનનીય કૃષિ અને સહકાર વિભાગના રાજ્ય કક્ષાના માનનીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે રજૂ કરી. પેરા. માગણીઓ જેમ જેમ રજૂ થતી ગઈ તેમ તેમ માગણી ક્રમાંક 30 ઉપરની કાપ દરખાસ્ત ક્રમાંક 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 માગણી ક્રમાંક 31 ઉપરની દરખાસ્ત ક્રમાંક 10 અને 11, માગણી ક્રમાંક 33 ઉપરની કાપ દરખાસ્ત ક્રમાંક 12, 13, 14, 15, 16 અને 18, માગણી ક્રમાંક 54 ઉપરની કાપ દરખાસ્ત ક્રમાંક 19, 20 અને 21 તેમજ માગણી ક્રમાંક 5 ઉપરની કાપ દરખાસ્ત ક્રમાંક 22, 23, 24, 25, 26 અને 27 સંબંધિત સભ્યશ્રીઓએ રજૂ કરી. પેરા. ત્યારબાદ રજૂ થયેલી માગણીઓ અને તેના પર રજૂ થયેલી કાપ દરખાસ્તો પર ભેગી ચર્ચા શરૂ થઈ અને તેમાં 7 સભ્યશ્રીઓએ ભાગ લીધો. પેરા. કૃષિ અને સહકારી વિભાગને લગતી ચર્ચાનો જવાબ માનનીય રાજ્યકક્ષાના સહકાર મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે આપ્યો. પેરા. મુખ્ય દંડક શ્રી પંકજભાઈ દેસાઈએ માંગણીઓ પરની ચર્ચા માટે સભ્યશ્રીઓને પૂરતો સમય મળી શકે તે માટે સભાગૃહનો સમય 35 મિનિટ સુધી લંબાવવાની દરખાસ્ત રજૂ કરી.